ભાભરની ગાયત્રી ગર્લ્સ સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો. ભાભર ખાતે આવેલ ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે શૈક્ષણિક કીટ વિતરણ કાર્યક્રમ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પ્રમુખ અલ્પેશભાઈ ઠાકોરના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો, જેમાં ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા શૈક્ષણિક કીટોનું વિતરણ કરી શિક્ષણને અનુલક્ષીને પ્રાસંગિક પ્રવચન કરેલ. આ કાર્યક્રમ દરમિયાન ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશભાઈ ઠાકોર, મુકેશભાઈ ભરવાડ, વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર તેમજ ઠાકોર સમાજના આગેવાનો, સ્કૂલના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ.
વાવ સુઈગામ ભાભરમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ઓબીસી એકતા મંચ દ્વારા 80 ગામના 1500થી વધારે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શિક્ષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું. એમાં અમારા મુકેશભાઈ રામજીભાઈ ભરવાડ દ્વારા એમાં દાન કરવામાં આવ્યું. એની સાથે અહીંયા તમામ શ્રેષ્ઠીઓ, તમામ સમાજના શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા. ત્યારે બધાને મારી વિનંતી એટલી જ છે કે બાળકોને ભણાવો. જે ભણેલો દીકરો અને દીકરી એ કુળનું નામ ઉજાગર કરશે, તમારું ઘડપણ સુધારશે.
એવું ના થવું જોઈએ ને તો ખોટો ગલત મેસેજ જશે.
ત્યારે શિક્ષણનો વ્યાપ વધે, શિક્ષણ માટેની જાગૃતિ આવે, એના માટે ટોકન કીટો 80 ગામના 1500થી વધારે બાળકોને વિતરણ કરવામાં આવ્યું.
એટલે આ કાર્યક્રમને આપણે જાતે જ બધા ભેગા થઈ અને સફળ બનાવવી પડશે. કુવાડા આશ્રમ શાળાની જવાબદારી આપેલી છે મયુરભાઈ.
સાહેબ, આ છેવાડાનો વિસ્તાર છે, આગામી આ કેવા શિક્ષણને લગતા પ્રોગ્રામો આપણે કરશો?
હા, તો એમને 13 થેલા છે, એમના થેલા મેળવી લો.
નહીં, એટલે શિક્ષણ માટે જ્યાં જ્યાં જે જે જરૂર પડે એના માટે હંમેશા હું આગળ રહેતો હોઉં છું.
તેરે તેર બાળકો આવ્યા છે કે નથી આવ્યા? હા, તો એમને 13 થેલા અપાઈ દઈએ.
ત્યારે તમામ શ્રેષ્ઠી દાતાઓને પણ વિનંતી કરું છું કે શિક્ષણ માટે જ્યાં જેટલી મદદ થતી હોય એટલી બધી કરવી.
ચલો ભાઈ, હવે જેને થેલા ને પણ
હવે સાહેબ, એસટી છે, એસસી અને ઓબીસી તમામે તમામ ક્ષેત્રો અહીંયા આવેલા છે.
દરેક બાળક પોતાની જગ્યા ઉપર બેસી જશે.
લગભગ અહીંયા છે કોઈ એસટી નોમો ગાળો છે નહીં, તો એ બાબતે તમે શું કહ્યું?
ભાઈ સાહેબ, હવે આપણે થેલા ત્યાં જમીન
વિકલાંગમાં છે.
ના ના, ઓબીસી, એસસી, એસટીના તમામ બાળકોને, એવા લોકો કે જે વિકાસથી વંચિત છે એવા તમામ લોકોને પ્લેટફોર્મ મળવું.
ઉપર જ આપી દઈશું. આપણે થેલા ત્યાં જમીન ઉપર એમની જગ્યા ઉપર જ આપી દઈશું, ત્યાંથી સારું રહેશે. બેસી જાઓ.